તારીખ 15 જાન્યુઆરી 2024ના રોજ જામનગર ખાતે 21મો સમુહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 વર કન્યાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં ધર્મગુરુશ્રીઓ, દાતાશ્રીઓ, રાજકીય આગેવાનો, સમાજના મહાનુભાવોએ હાજરી આપી હતી.
જયંત વારસાખિયા એડવોકેટ, સમૂહલગ્ન સમિતિમાં મહામંત્રી તરીકે સેવા આપું છું. વિપુભાઈ પારિયા જેઓ ઉપપ્રમુખ તરીકે સેવા આપે છે અને મંત્રી તરીકે માધવભાઈ ડગરા આપે છે. અમારે સમસ્ત મહેશ્વરી મેઘવાળ સમાજનું આજે 21મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 21 નવદંપતીઓ, સોરી, 19 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે, જેમાં જુદા જુદા કચ્છ, જામનગર, રાજકોટ દરેક જગ્યાએથી બધા મહેમાનો, દાતાઓશ્રીઓ આવ્યા છે.
જે સમૂહ લગ્ન કરવાનો ઉદ્દેશ્ય માત્ર એ છે કે જે અમારી એક તો સમાજ પણ આર્થિક રીતે નબળી છે, ગરીબ છે અને ઓછા ખર્ચે અને વધારે લગ્ન થાય અને દીકરીઓને પૂરેપૂરું જે ચીજ વસ્તુ મળે અને સમાજનો પૂરેપૂરો સાથ સહકાર મળે એ બદલ અમે આ કાર્ય કરી રહ્યા છીએ.